Ghogha પંથકમાં દારૂબંધીના ધજાગરા, દેશી દારૂના અડ્ડાનો વિડીયો થયો વાયરલ. ગાંધીના ગુજરાતમાં દારૂ પર કડક પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, પરંતુ આ પ્રતિબંધ માત્ર કાગળ પર રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. ગુજરાતમાં નામની જ દારૂબંધી છે અને આ વાત ઓપન સિક્રેટ છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી વચ્ચે સરા જાહેર થઈ રહેલા દેશી દારૂના વેચાણના અનેક વિડીયો વાયરલ થાય છે, ત્યારે આવો જ એક વિડીયો વાયરલ થયો છે કે જેમાં બે રોકટોક દેશી દારૂ વેચાઈ રહ્યો છે. દારૂબંધીના કાયદાના ધજિયા ઉડાડતો આ વિડીયો ઘોઘા પંથકના કોઈ ગામનો હોવાનું અંગત સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ વિડીયોમાં જોઈ શકાય છે કે ખુલ્લેઆમ દેશી દારૂ વેચાઈ રહ્યું છે. વિડીયોમાં જોઈ શકાય છે કે બુટલેગર દ્વારા ખુલ્લેઆમ કાયદાના કોઈ ડર વિના દેશી દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. જાહેરમાં દેશી દારૂનું વેચાણ કરતા આ બુટલેગરોને પોલીસનો પણ ડર ના હોય એમ નવાબી રીતે બિંદાસ થઈ દારૂની પોટલીઓ વેચી રહ્યા છે. તેમજ મોટા પ્રમાણમાં દેશી દારૂની ખાલી થેલીઓ પડેલી પણ જોવા મળી રહી છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. દેશી દારૂના વ્યસનથી યુવાધન સહિત અનેક પરિવારો બરબાદી તરફ જઈ રહ્યા છે. તેમાં આ વ્યસન બાદ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોમાં ઘરકંકાશ સહિતના નાના મોટા ઝઘડાઓ બનતા હોય છે અને તેનો ભોગ સમગ્ર પરિવાર બને છે. વિડીયોમાં જોઈ શકાય છે કે કઈ રીતે દેશી દારૂ વેચાય છે, પણ તંત્રને ખબર નથી કે ખબર રાખવી નથી. ગાંધીના ગુજરાતમાં દારૂ પર કડક પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, ત્યારે વિડીયોમાં ગેરકાનૂની પ્રવૃત્તિ કરતા નજરે ચડતા આ બુટલેગરો સામે તંત્ર દ્વારા શું કોઈ કડક કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. ત્યારે હવે પોલીસ તંત્ર દ્વારા કોઈ કડક પગલાં લેવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું. જો કે આ વાયરલ થયેલા વિડીયોની પુષ્ટિ અમારી Yashvi Gujarat ન્યૂઝ કરતું નથી. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
રેવા દો ને, અહીંયા દારૂ ના વેચવાનો, વયા જાવ આઘા દારૂ વેચવા. અહીંયા બધા નીકળતું હોય પબ્લિક. ઘોઘા ભલે તમે હપ્તો આપતા હોય. એટલે કાલથી ભેગા ન થતા એક અહીંયા. હો ઘર પાસે જઈને વેચો. અહીંયા નીકળતા હોય બૈરાન બધા.